સંતનો મહિમા સમજજો. આપણે કાશીરામભાઈનો પ્રસંગ જાણીએ છીએ. અમદાવાદ મંદિરમાં લુણાવાડાના કાશીરામભાઈ હતા, બહુ સ્થિતિવાળા હતા, બાપાના હેતવાળા હતા, નિર્ગુણ બાપાના શિષ્ય હતા, સ્થિતિવાળા. અખંડ મહારાજની મૂર્તિ દેખતા મહારાજ રંગમોલના ઘનશ્યામ મહારાજ આગળ આવે ને એટલે મહારાજ એમની જોડે વાતો કરે. અને એવા સ્થિતિવાળા અમદાવાદ કોલેજમાં નોકરી કરતા, એ ઇંગ્લિશના પ્રોફેસર હતા. રોજ સાંજે કોલેજ છૂટે એ વખતે એ જમાનામાં બપોરની કોલેજો હતી, નૂન કોલેજ. બપોરે જેમ પેલી સ્કૂલો બપોરની હોય એમ કોલેજો બપોરની હતી. અને અમદાવાદની એ વખતે અમદાવાદમાં એક જ કોલેજ હતી, ગુજરાત કોલેજ, સરકારી કોલેજ હતી. અને એ વખતે અંગ્રેજોનું રાજ, અને ગુજરાત કોલેજ જૂનામાં જૂની કોલેજ ગુજરાત કોલેજ. અને ગુજરાત કોલેજથી આ બાજુ લકડીયો બ્રિજ કહેવાતો, એલિસ બ્રિજ, એ પસાર કરીને પેલી બાજુ રોજ મંદિરે ચાલતા દર્શન કરવા જાય કોલેજથી. માથે પાઘડી બાંધતા, સ્થિતિવાળા હતા અને બહુ જ કડક હતા, બહુ જ સ્વભાવે કડક. મંદિરના દરવાજામાં પહે ને એટલે બધા આમ ચૂપચાપ આખા મંદિરમાં સુમસામ થઈ જાય. બોલો, મંદિરમાં બધું શાંત થઈ જાય, બધું બધું આપણે આમ કોઈ આગા પાછા થતા હોય તો એટલો બધો એમનો કડબ હતો. પોતે મંદિરના ચોકમાં જઈ અને આમ એક ચપટી ભરી અને આમ ધૂળની માથે નાખે, પાઘડીની હાથમાં લઈને ધૂળની ચપટી નાખે માથે, અને પછી બોલે પોતાની જાતે, કાશીરામ ભલે તું ગમે તેવો મોટો હોય ને તોય આ ધૂળમાં, ધૂળ એટલે સમજ્યા ને, રેતીમાં, આ ધૂળમાં, આ ચોકમાં મહારાજના સંતો ને મહારાજના હરિભક્તો ફર્યા છે, એમની ચરણ રજે તને ક્યાંથી મળે? એમ કરીને માથે ચરણની પેલી ચરણ રજની ચપટી ભરીને માથે નાખે. કેટલો મહિમા સમજતા હશો. અને એટલે મહારાજ એમની સાથે વાતો કરતા. રંગમોલના ઘનશ્યામ મહારાજ આગળ ઉભા રહે ને, એક વખત હવારમાં મંગળા આરતી, રવિવાર હતો ને મંગળા આરતીમાં આવ્યા. ઘનશ્યામ મહારાજે ખુલ્લા શરીરે, ઉનાળો હતો અને માત્ર મહારાજે પેલો સુરવાળ પહેરેલો, ઉપર શરીર અવરભાવનું ખુલ્લું હતું. કાશીરામભાઈ એટલું જ બોલ્યા, મહારાજ તમારા બધાય તિલ અને ચિહ્ન જે છાતીના ભાગમાં છે, આ ખભાના ભાગમાં છે, એ બધાય દર્શન થાય છે, પણ મહારાજ તમારી પીઠના દર્શન નથી થતા. દયા ન કરો, તમારી પીઠ ઉપરના બધા દર્શન થાય. અને મહારાજ તરત જ બોલ્યા, લ્યો કરી લો દર્શન. મહારાજ આમ અવળા ફરી ગયા રંગમોલના ઘનશ્યામ મહારાજ આગળ. મહારાજ ઊંધા ફરી ગયા, લ્યો કરો દર્શન. આવા કાશીરામભાઈ એક દિવસ મંદિરમાં બેઠા ને બે ચાર સાધુ ઉંમરમાં નાના, અને એ જરા સંતો જરા જરા આનંદ કિલોલ કરતા હશે, તમારી ભાષામાં તોફાન કરતા હશે, ઉંમરના ભાવ ક્યાંક રહી જતા હોય એટલે જરા હસા મશ્કરી કરતા હશે. કાશીરામભાઈ દૂરથી જોઈ ગયા, ધીમે રહીને નજીક ગયા. પેલા સંતોને ખબર નહીં કાશીરામભાઈ આવી ગયા છે. નજીક જઈને પેલા એક સંત નાના હતા ને, એ સાધુરામ શું કરો છો? કોના સાધુ છો? ભાન છે તમને? સ્વામિનારાયણ ભગવાનના સંત છો ને તમે તોફાન મસ્તી કરો છો, બંધ થઈ જાઓ કે એમ કહીને જરા આકરા થઈને સહેજ વઢ્યા. પેલા સંતો બિચારા જાય નાઠા, મુઠ્ઠીઓ વાળીને ક્યાં હંતાઈ ગયા ખબર ના પડે. રાતનો સમય થયો, કાશીરામભાઈ રાત્રે સૂતા છે. મહારાજે દર્શન દીધા. મહારાજ બહુ ઉદાસ હતા. ઘણી વખત દર્શન આપતા પણ આજે ઉદાસ હતા. એકદમ ઊભા થઈને જ્યાં ચરણ સ્પર્શ કરવા જાય, મહારાજે ચરણ પાછો ખેંચી લીધો. મહારાજ કે નારાજ છો? મહારાજ કે તમે અમારા સંતનો અપરાધ કર્યો છે. આવા સ્ત્રીધનના ત્યાગી, ભલે નાના છે ઉંમરમાં, પરંતુ અમારા સાધુ છે અને એમનો તમે અપરાધ કર્યો. હવે કાશીરામભાઈને મહારાજે ઠપકો આપ્યો, કાશીરામ ભલે તમે સ્થિતિવાળા છો પણ અમારા સાધુ છે, સંત છે અને સદગુરુ નિર્ગુણ બાપાના શિષ્ય હતા. આ નિર્ગુણ જીવનદાસજી સ્વામી જેવાના સંત છે. એની ઉપાસનામાં ને એનામાં ધર્મ નિયમમાં આટલો રંચ માત્ર લોપ નથી. આ તો અવરભાવ છે. તમારાથી અપરાધ થઈ ગયો, માફી માગી માફી માગશો તો રાજી થશો. મહારાજ તમારી માફી, મહારાજ કે મારી નહીં, એમની માફી માગજો. બીજે દિવસે બોલો સાંજે સંતો સંતોને ખોળવા નીકળ્યા કાશીરામભાઈ. પેલા સ્વામી ક્યાં ગયા, પેલા સ્વામી ક્યાં ગયા, પેલા સ્વામી ક્યાં, અને ખોળીને બોલો દંડવત માંડ્યા કરવા, સ્વામી મારી ભૂલ થઈ ગઈ, રાજી રહેજો, રડી પડ્યા. શું આમાંથી આપણે સમજવાનું કહો? એટલે ઉંમરમાં ગમે એટલા આપણે મોટા હોઈએ, પરંતુ સંતોનો મહિમા સમજવો જોઈએ. સેવા ક્યાંથી મળે, એમના દર્શન ક્યાંથી મળે? અમારે આ શું કેવું છે? હા.
આ આપણું ધાર્યું ન કરાવીએ એમની પાસે, અવગુણ અભાવમાં ન પડીએ, પહેલા દોષ બુદ્ધિ ન પરઠીએ, એમની આજ્ઞાના વચનમાં રહીએ. આ મહિમા સમજો કહેવાય, આ મહિમા કહેવાય. એમનું વચન અમારું વચન છે મુક્તો, એટલું સમજીએ આપણે. અમારે.